હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડમાં ઔરંગા નદી પર નિર્માણાધીન બ્રિજ પર થયેલી દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા શ્રમિકોની સાંસદ ધવલ પટેલે મુલાકાત લીધી હતી. તેમણે વલસાડની Kasturba હોસ્પિટલ પહોંચી અને શ્રમિકોના ખબર અંતર પૂછ્યા હતા અને ઘટનાક્રમ જાણવાનો પ્રયાસ કર્યો હતો. વલસાડ શહેર નજીક ઔરંગા નદી પર બની રહેલા બ્રિજ પર સેન્ટિંગની કામગીરી ચાલી રહી હતી અને આ દરમિયાન સેન્ટિંગનો એક ભાગ અચાનક તૂટી પડતા આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં કેટલાક શ્રમિકો ઇજાગ્રસ્ત થયા હતા. દુર્ઘટના બની ત્યારે સાંસદ ધવલ પટેલ લોકસભાના સત્રમાં હાજર હતા. જોકે તેઓ કલેક્ટર, પ્રાંત અધિકારી અને માર્ગ અને મકાન વિભાગ અધિકારીઓ સાથે સતત સંપર્કમાં રહીને સમગ્ર ઘટનાક્રમ પર નજર રાખી રહ્યા હતા. દિલ્હીથી રવિવારે વલસાડ પરત ફર્યા બાદ લોકસભાના દંડક ધવલ પટેલે તાત્કાલિક કસ્તુરબા હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને તેમણે ઈજાગ્રસ્ત શ્રમિકો સાથે વાતચીત કરી અને તેમની તબિયત વિશે પૂછપરછ કરી હતી અને દુર્ઘટના કેવી રીતે બની તેની વિગતો પણ મેળવી હતી.
દુઃખદ બ્રિજની દુર્ઘટના થઈ એમાં 5 જેટલા દર્દીઓ અહીંયા કસ્તુરબા હોસ્પિટલમાં દાખલ હતા. એ પાંચેય દર્દીઓને હું મળવા ખાસ કરીને આવ્યો છું. દિલ્હીમાં લોકસભા સત્ર હોવાથી હું આજે અહીંયા આવ્યો દિલ્હીથી, અને દિલ્હીથી તરત જ અહીંયા હું આવ્યો છું વલસાડ. અને વલસાડની અંદર પાંચેય શ્રમિકને મેં એમના હાલચાલ પૂછ્યા છે. 4 એકદમ સ્ટેબલ છે ને જેમ મારી વાતચીત ડૉક્ટર સાથે થઈ છે કે કાલે એમને રજા આપવામાં આવશે. અને એક પેશન્ટ હમણાં આઈસીયુમાં છે, પણ એમને પણ સારી ટ્રીટમેન્ટ મળી રહી છે હમણાં, અને એમને પણ 1થી 2 દિવસની અંદર પહેલાં જનરલ વોર્ડમાં અને પછી એમને ડિસ્ચાર્જ કરવામાં આવશે. અમારી પૂરી ટીમ એમને જોઈ રહી છે અને એમને જે જે જરૂરિયાત હોય મેડિકલની કે બીજી, એ જરૂરિયાત પૂરી પાડીને એ સારી રીતે પાછા ઘરે જઈને પછી કામ પર આવે, કામ કરી શકે એવી સ્થિતિમાં થાય ત્યાર લગીને અમે એમની સાથે જોડાઈને એમને જે પણ એમને જરૂરિયાત હોય એ પૂરી પાડશું. શ્રમિકોએ જે મને વાતચીત હમણાં કરી કે અચાનક જ એમની પર જે આ ગડર લગાવ્યું હતું એ પડ્યું અને એના પછી એમને અલગ અલગ લોકોને અલગ અલગ ઇન્જરી થઈ છે. એ પાંચેય લોકોને મેં શું ઇન્જરી થઈ છે ને શું હમણાં એમનું સ્થિતિ છે એમની વિગતવાર મેં વાત કરી છે. અને આ પૂરું જે પુલની દુર્ઘટના બની છે એના માટે અમારે કલેક્ટરે પણ તપાસનો આદેશ આપ્યો છે અને સાથે સાથે સરકાર તરફથી પણ પૂરો જાંચનો આદેશ આપી રહ્યો છે. અને જે પણ ક્ષતિ જેણે પણ કરી હોય એની પર કાર્ય જે પણ એમને એક્શન લેવાનો હોય એ અમારી સરકાર લેવામાં કચાશ લેશે નહીં. જે પ્રાથમિક કારણ અમને ખબર પડી છે કે ગડર અચાનક પડવાથી એમાં દુર્ઘટના થઈ છે. હમણાં એક રિપોર્ટ એ લોકો તૈયાર કરી રહ્યા છે અને સાથે સાથે એની અંદર જે એને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે તે ઇન્વેસ્ટિગેશન પૂરું થઈ જાય પછી આપણને ખબર પડશે કે એક્ઝેક્ટ કારણ શું હતું આ તૂટવાનું. પણ જેમ મેં એમને આગળ વાત કરી કે અમારી સરકાર આમાં કોઈ પણ જાતની કચાશ ઈચ્છતી નથી. જે પણ ગુનેગાર હોય એને આકરીથી આકરી સજા થાય એના માટે પૂરો પ્રાવધાન કરશું.